મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ.
જોગનાથ.
મિત્રો, આજે આપણે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર પાછા આજે ભગવાન સદાશિવના દર્શન માટે આવેલા છે. તો અત્યારે હું જે જગ્યા પર ઊભો છું મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આગળ ખૂબ સુંદર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. તો આ જે જગ્યા છે એને કહેવાય છે ગણેશ ચોક. આ ગણેશ ચોક પાસે ખૂબ સુંદર એવું શિવાલય છે, જેની અંદર આપણે ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે આજે આપણે આવ્યા છે. તો આપણે અહીંયા આગળ જંબુસરમાં રહેવાવાળા એક આપણા મિત્ર છે જીગરભાઈ, એમને પૂછીશું કે આ કયા આગળ કયા મહાદેવ અહીંયા આગળ આવેલા છે. તો મિત્રો, અંત સુધી મારા વિડીયોને સંપૂર્ણ જોજો. હું છું બ્રિજેશ ઉપાધ્યાય. જો મિત્રો મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો. તો આ છે જીગરભાઈ. તો જીગરભાઈ, અહીંયા આગળ કયા મહાદેવ આવેલા છે જંબુસરમાં?
જોગનાથ મહાદેવ.
હા, શું છે આ હા, અચ્છા, આ મહાદેવની વર્ષો જૂનું શિવાલય છે એવું છે ને?
પૌરાણિક મંદિર છે, વર્ષો જૂનું. હા હા,
મહાદેવનો કોઈ એવું કંઈ ચમત્કાર કે એવું કોઈ વિશેષ મહત્વ હોય તો જરીક જણાવો.
વર્ષો પૌરાણિક છે એટલે બધા શ્રદ્ધાથી જળબર ચડાવે છે. ભગવાનનું શ્રદ્ધાનો વિષય છે.
અચ્છા અચ્છા અચ્છા, કશો વાંધો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ખૂબ સુંદર સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા મંદિર છે અને સુંદર એવી રળિયામણી જગ્યા છે. અહીંયા આગળ બાજુની અંદર ખૂબ સુંદર તળાવ પણ આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ સુંદર જગ્યા છે. કયા મહાદેવ છે અહીંયા આગળ ભૂદેવ?
જોગનાથ મહાદેવ,
હા, અચ્છા, અહીંયા આગળ જોગનાથ મહાદેવના આપણે દર્શન કરવા જઈ રહ્યા છે મિત્રો. તો મારી સાથે આ ભૂદેવ પણ અંદર આવશે. ચાલો ભૂદેવ, આપણે મહાદેવના દર્શન કરવા. આપણે જોગનાથ મહાદેવનું ખૂબ સુંદર શિવાલય છે, ત્યાં તમને હું દર્શન કરાવું મિત્રો. તો સર્વપ્રથમ આ જોઈ શકો છો તમે, ખૂબ સુંદર એવું મંદિર છે.
બરિયાદેવ બાપુનું મંદિર છે.
તો પહેલાં પહેલું અહીંયા આગળ બળિયાદેવ મહારાજનું મંદિર છે. તો આ છે તમને બળિયાદેવ મહારાજના પણ દર્શન તમને મિત્રો કરાવું. તો આ છે બળિયાદેવ મહારાજ. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીશું અને ત્યાં આગળ શિવજી કી સવારી, જ્યાં ભગવાન નંદીની ઉપર સવાર થયેલા છે. તો મિત્રો જોઈ શકો છો તમે, ખૂબ સુંદર એવું શિવાલયની અંદર આ શિવરાત્રિના સમયની અંદર આ ભગવાન નંદી પર વિરાજમાન છે ભોલેનાથ. એવી શિવજીની સવારી પણ આ જંબુસર તાલુકાની અંદર એમનો ખૂબ સુંદર રીતે ભવ્ય આયોજન દ્વારા એમની સવારીનો વરઘોડો પણ નીકળે છે. તો આ તમે દર્શન કરી શકો છો, ખૂબ સુંદર શિવજીની સવારી છે. તો મિત્રો અવશ્ય વિડીયો મારું પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો, શિવજીના સવારીના ભગવાન શંકરજીના દર્શન કર્યા છે. હવે આપણે અંદર શિવાલયમાં જઈશું. તો અહીંયાથી આપણે શિવાલયની અંદર પ્રવેશ કરીએ છીએ. તો આ બાજુ છે તમને દર્શન કરાવવું. તો આ છે ખૂબ સુંદર પૌરાણિક શિવાલય, જે ભગવાન શિવને સમર્પિત છે. તો આ છે મહાદેવનું નામ છે વૈદ્યનાથ મહાદેવ અને આ છે ભીમનાથ મહાદેવ.
બે વખત તપસ્યા ગયેલો, મેં આવું આવું થયું હતું અને મને ઊભો કરી દીધો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે ગણેશજી પણ વિરાજમાન છે. તો મિત્રો, તમને અંદર ગર્ભગૃહની અંદર પ્રવેશ કરાવું છું. ત્યાં આગળ તમને બાલ સ્વરૂપમાં ગણેશજીના દર્શન કરાવું. આ બાજુ કષ્ટભંજન દેવ છે અને આ છે વૈજનાથ મહાદેવનું ખૂબ સુંદર શિવાલય છે. મિત્રો, તમે દર્શન કરી શકો છો. આ છે વૈજનાથ મહાદેવ ને સામે માં જગદંબા, માં અન્નપૂર્ણા વિરાજમાન છે. તો અહીંયા આગળ પણ ભવ્ય શિવાલયની અંદર ભક્તો ભોલેનાથની ભક્તિ કરે છે અને ભગવાન શિવજી એમના હરેક કામનાઓને પૂર્ણ કરે છે. તો મિત્રો, હવે આપણે શિવાલયની બહાર જઈએ છે.
આ દાદા છે, આ સેવા બે મંદિરની સેવા દાદા કરે છે.
તો અહીંયા દાદા છે જે શિવજીની આગળ ભવ્ય રીતે પૂજા કરી રહ્યા છે. દાદા, શિવાલય વિશે કંઈક માહિતી જણાવો, શું મહત્વ છે ભોલેનાથનું અને વર્ષો કેટલા વર્ષો જૂનું આ શિવાલય છે?
કેટલા વર્ષો જૂનું છે તે કહો.
જોગનાથ મહાદેવ 700 વર્ષ પુરાણું મંદિર છે.
હા, 700 વર્ષ. અચ્છા,
એમાં જોગનાથ મહાદેવ એક દેવ એવા છે કે દરેકનું કાર્ય સિદ્ધ કરે છે.
બરાબર.
અને લોકવાયકા કહે છે કે નીચે ખૂટે પણ મંદિર છે, જ્યાં આગળ શિવનું મંદિર, પાર્વતી માતાનું સિંહાસન, બ્રહ્મા વિષ્ણુ અને લિંગ નીચે લિંગ છે તમારો
આ શિવાલયની નીચે અહીંયા આગળ અત્યારે નીચે પણ પેલા શિવાલયની નીચે પણ બધા મૂર્તિઓના સ્વરૂપો છે ભૂગર્ભની અંદર.
પેલા પેલા હા, ભૂગર્ભ છે.
ભૂગર્ભ.
બરાબર છે. આવા લોકવાયકાઓ છે એવું. બરાબર છે. તો 700 વર્ષ જૂનું શિવાલય છે, બરાબર છે ને?
હા.
હા. તો ચાલો આ દાદાના મુખેથી આ 700 વર્ષ જૂનો ઇતિહાસનું આ શિવાલયના આપણે દર્શન કરીએ છીએ. તો આપણે જે મહાદેવની દાદા વાત કરી રહ્યા છે એ છે શ્રી જોગનાથ મહાદેવ. તો મિત્રો, ચાલો એમના તમને હું દર્શન કરાવવા લઈ જાઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે જોગનાથ મહાદેવ, જે કહેવાય છે કે અહીંના લોકો જે જૂના લોકો જે બુજુર્ગ લોકો છે એમના લોકવાયકા એવા છે કે 700 વર્ષ જૂનું આ શિવાલય છે. તો અત્યારે આ શિવાલયમાં એ લઘુરુદ્ર બ્રાહ્મણો દ્વારા થઈ રહ્યો છે હોમાત્મક. અહીંયા ભૂદેવ આ બ્રાહ્મણોના દીકરાઓને લઈને આગળ શિવજીની પૂજા કરાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
સમાનાય સ્વાહા. સ્વાહા.
તો આ છે એ મહાદેવ. મિત્રો, મહાદેવના તમે દર્શન કરી શકો છો. અને આ જ દાદા દ્વારા એવું કીધું છે કે 700 વર્ષ આ શિવાલય જૂનું છે મિત્રો. અને આના ભૂગર્ભની અંદર અત્યારે પણ બધા પ્રતિમાઓના રૂપ જે સ્વરૂપ છે એ આ ભૂગર્ભની અંદર અત્યારે પણ હાજરે હાજર અંદર સ્વરૂપો છે, એવા લોકવાયકાઓ છે. તો મિત્ર, આ શિવાલયના તમને દર્શન કર્યા છે મિત્રો. તો ચાલો હવે શિવાલયની બહાર જઈશું.
નીચે
તો ખૂબ સુંદર જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અતિ સુંદર કે એક વખત તમે આ શિવાલયમાં દર્શન કરવા આવશો તો અહીંયાથી તમને ઘરે જવાનું પણ મન થાય નહીં એવી જગ્યા છે. શિવાલયની બાજુની અંદર બિલકુલ ખૂબ એવું સુંદર તળાવ પણ છે મોટા.
સામે ત્યાં આગળ હનુમાનજીનું મંદિર છે.
અને સામે તમે જોઈ શકો છો રામ ટેકરી
રામ ટેકરી.
રામચંદ્રજી હનુમાનજીનું મંદિર.
નામે અને હનુમાનજીનું મંદિર છે.
હા, છે રામ ટેકરી તરીકે ઓળખાય છે.
રામ ટેકરી તરીકે ઓળખાય છે અને ત્યાં સામે હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે મિત્રો.
અને આ તળાવની અંદર ગણેશજી
તો જોઈ શકો છો ખૂબ સુંદર
સામે વૈદ્યનાથ,
ડુબાડવામાં આવે છે.
મંદિર છે.
આપણે કાશી વિશ્વનાથ મંદિર સામે.
હા, અને સામે તમે મિત્રો જોઈ શકો છો કાશી વિશ્વનાથ. તો મિત્રો આ શિવાલયના તમે દર્શન કર્યા છે. તો હવે ગણેશજી આવી રહ્યા છે. 7 તારીખે ગણેશ ચતુર્થીનો મહોત્સવ પ્રારંભ થશે અને ત્યારબાદ આ જંબુસર તાલુકાની અંદર જ્યારે ગણેશજીના સંપૂર્ણ 10 દિવસનો પ્રસંગ, એટલે કે જે ગણેશ ચતુર્થીના દિવસો જ્યારે પણ પૂર્ણ થાય ત્યારે આ જ તળાવની અંદર ગણપતિ બાપાની પ્રતિમાઓનું વિસર્જન અહીંયા કરવામાં આવે છે. તો મિત્રો આ સંપૂર્ણ તમને મહાદેવના મેં દર્શન કરાવ્યા છે મિત્રો. તો મિત્રો વિડીયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું.